નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. તો ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના 100% સાચા બજાર ભાવ જાણવા માટે અમારી Gujarat APMC બજાર ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી લો, જેથી તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના 100% સાચા બજાર ભાવ. રાજકોટ માર્કેટ યાર્ડમાં 1300થી લઈને 1514 રૂપિયા. ખેડબ્રહ્મા માર્કેટ યાર્ડમાં 1401થી લઈને 1550 રૂપિયા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં 1382થી લઈને 1500 રૂપિયા. મોરબી માર્કેટ યાર્ડમાં 1341થી લઈને 1527 રૂપિયા. ધાંગધ્રા માર્કેટ યાર્ડમાં 1312થી લઈને 1466 રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડમાં 1100થી લઈને 1521 રૂપિયા. વડાલી માર્કેટ યાર્ડમાં 1430થી લઈને 1525 રૂપિયા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં 1300થી લઈને 1531 રૂપિયા. વિસાવદર માર્કેટ યાર્ડમાં 1245થી લઈને 1461 રૂપિયા. બાબરા માર્કેટ યાર્ડમાં 1408થી લઈને 1522 રૂપિયા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં 1390થી લઈને 1505 રૂપિયા. ધંધુકા માર્કેટ યાર્ડમાં 1418થી લઈને 1495 રૂપિયા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં 1100થી લઈને 1495 રૂપિયા. સિદ્ધપુર માર્કેટ યાર્ડમાં 1442થી લઈને 1515 રૂપિયા. બોટાદ માર્કેટ યાર્ડમાં 1100થી લઈને 1511 રૂપિયા. હરસોલ માર્કેટ યાર્ડમાં 1440થી લઈને 1470 રૂપિયા. અંજાર માર્કેટ યાર્ડમાં 1494થી લઈને 1524 રૂપિયા. મહુવા માર્કેટ યાર્ડમાં 1413થી લઈને 1464 રૂપિયા. લખતર માર્કેટ યાર્ડમાં 1448થી લઈને 1482 રૂપિયા. થરા માર્કેટ યાર્ડમાં 1426થી લઈને 1480 રૂપિયા. પાટણ માર્કેટ યાર્ડમાં 1390થી લઈને 1499 રૂપિયા. કડી માર્કેટ યાર્ડમાં 1300થી લઈને 1512 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડમાં 1251થી લઈને 1501 રૂપિયો.